Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું
સવારે નાસ્તામાં શું બનાવવું એ પણ મોટો પ્રશ્ન હોય છે અને બાળકોના લંચ બોક્સમાં હેલ્ધી આપણે નાસ્તો શું આપીએ એ પણ પ્રશ્ન હોય છે. તો અહીંયા જ હું નવી જ રેસીપી લઈને આવી છું, એ પણ હેલ્ધી છે અને એકદમ ટેસ્ટમાં છે. તો એની માટે તમારે એક ચોપર લઈ લેવાનું રહેશે. એની અંદર મેં અહીંયા પાલક લીધેલી છે, જેમાં મેં અહીંયા 400 ગ્રામ જેવી પાલક લીધેલી છે. એને ફ્રેશ સાફ કરીને, ધોઈને અને પછી તમારે લઈ લેવાની છે. પાલકમાં અહીંયા જે દાંડીનો ભાગ છે એ બહુ અહીંયા નથી લેવાનો, પાન વધારે તમારે લેવાના રહેશે. હવે આપણે આની અંદર 7થી 8 લીલા મરચાંના ટુકડા અને 6 આપણે લસણની કળી લેવાની છે. તમે બાળકો નાના માટે બનાવતા હોય તો મરચાંને તમે અહીંયા ઓછા વત્તા કરી શકો છો. હવે આપણે આને પાણી વગર જ તમારે ચોપરમાં ચોપ કરવાની છે. આ પ્રોસેસ તમારે મિક્સરમાં જો પ્યુરીની રીતે કરવી હોય તો કરી શકો છો, પણ મેં અહીંયા ચોપરમાં કરી છે, જેથી આ જે મેં રેસીપી બનાવી છે બહુ જ સરસ, એનો જે પાલકનો ક્રંચ હોય છે એ બહુ જ સરસ મોઢામાં આવતો હોય છે. તો તમે આ રીતે ચોપરમાં જરૂરથી કટ કરજો. અહીંયા જ મેં પાલક લીધી છે એ બાફ્યા વગરની લીધી છે. તમારે બાફીને લેવી હોય તો લઈ શકો છો, પણ જ્યારે આ આપણે સ્ટીમ કરીશું ત્યારે આ પાલક બફાઈ જ જશે. હવે આ બધી પાલકને આપણે એક વાસણમાં તમારે કાઢી લેવાની છે. હવે આની અંદર આપણે 1થી 1.5 કપ જેટલો ઝીણો રવો લેવાનો છે. તમારે અહીંયા રવો નાનો મોટો જે લેવો હોય લઈ શકો છો અને અહીંયા તમારે એડ કરી દેવાનું. અને આ રીતે પહેલાં પાલકને જે આપણે ચોપ કરીને રાખી છે એની અંદર આ રીતે તમારે મિક્સ કરી દેવાનું રહેશે. પાણીનો ઉપયોગ તમારે શરૂઆતમાં નથી કરવાનો. પછી જે ચોપરમાં આપણે પાલકને ચોપ કરીને રાખી હતી એની અંદર થોડુંક પાણી એડ કરીને આપણે આ રીતે એડ કરી દેવાનું રહેશે. હવે આપણે અહીંયા બહુ પતલું ન થાય એ રીતનું બેટર બનાવીને રેડી કરવાનું છે. આ રીતે બેટર બને પછી એની અંદર આપણે 2થી 3 ચમચી જેટલું દહીં એડ કરીશું. અહીંયા દહીં થોડું ખાટું હોય એવું તમારે લેવાનું રહેશે. જો તમને ખટાશ ના પસંદ હોય તો મોરું દહીં અહીંયા લઈ શકો છો. હવે દહીં નાખ્યા પછી આને સરખી રીતે તમારે મિક્સ કરી દેવાનું. પછી સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને અડધી ચમચી જેવું અહીંયા આપણે મરી પાવડર એડ કરીશું. મરી પાવડર જરૂરથી એડ કરજો, આ નાસ્તાની અંદર બહુ જ સરસ ટેસ્ટ આવતો હોય છે. હવે આપણે આને મિક્સ કરી લેવાનું રહેશે. અહીંયા ગઠ્ઠા ન રહે અને બધી સરખી રીતે વસ્તુ મિક્સ થઈ જાય ત્યારે તમારે આ રીતનું બેટર બનાવીને રેડી કરી લેવાનું છે. હવે આને આપણે ઢાંકી દઈશું અને 7થી 8 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું, જેથી જે રવો એડ કર્યો છે સરસ એવો ફૂલી જાય.
7થી 8 મિનિટ જેવો સમય લાગે પછી તમે ખોલીને જોશો તો બેટરની અંદર રવો સરસ રીતે ફૂલી ગયો હશે અને જે દહીં આપણે એડ કર્યું હતું એનો સરસ એવો ખટાશ બી આવી ગયો હશે. હવે એક વખત આને તમારે મિક્સ કરી લેવાનું રહેશે અને આ રીતે બેટર થઈ જાય, તમને થોડુંક જાડું લાગે તો 2 ચમચી જેટલું પાણી એડ કરવાનું અને મિક્સ કરી લેવાનું રહેશે. અહીંયા બેટર ઢીલું ના થઈ જાય એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આ નાસ્તો આપણો સરસ એવો ફૂલે અને એકદમ સોફ્ટ બને એની માટે આપણે અડધી ચમચી જેવું અહીંયા એનું ફ્રૂટ સોલ્ટ એડ કરીશું. તમારે ખાવાનો સોડા એડ કરવા હોય તો કરી શકો છો. હવે ઈનો નાખ્યા પછી આને મિક્સ કરી લેવાનું છે, પણ એટલું અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે કે એકદમ તમારે ઈનો નાખ્યા પછી મિક્સ નથી કરવાનું. જે આ રીતે તમને ઉપર બબલ્સ દેખાશે, તમે જોઈ શકો છો કે જે ઉપર બબલ્સ દેખાય છે ત્યારે તમારે ફટાફટ આને કોઈ બી ગ્રીસ કરેલી થાળી હોય એ તમારે લઈ લેવાની રહેશે. તો અહીંયા મારી પાસે ઢોકળાની આપણી હરેક ઘરમાં થાળી હોય જ છે, તો એને તેલથી ગ્રીસ કરી દેવાનું અને જેટલું બેટર તમારે એડ કરવું હોય એટલું એડ કરી દેવાનું. પછી ઉપરથી થોડુંક રેડ ચીલી પાવડર આપણે સ્પ્રિંકલ કરીશું અને હવે આ થાળીને આપણે સ્ટીમરમાં મૂકી દઈશું. તો અહીંયા આપણે હેલ્ધી ઢોકળા બનાવના છીએ એટલે આપણે સ્ટીમરમાં સ્ટીમ કરવા મૂકી દીધું છે. હવે આપણે ઢાંકી દઈશું અને 10 મિનિટ માટે આને સ્ટીમ થવા દઈશું. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર સ્ટીમ થવા દેવાનું. 10 મિનિટ જેવું થાય પછી તમારે આ રીતે થાળીને બહાર કાઢી દેવાનું અને રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડુ થવા દેવાનું. રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડુ થાય પછી તમારે ચાકુની મદદથી તમારે જે સાઇઝમાં કે જે શેપમાં તમારે કટ કરવા હોય એ શેપમાં તમે કટ કરી શકો છો. તમારે જો આ એકદમ જાડા બનાવવા હોય તો બેટર તમે વધારે આમાં એડ કરી શકો છો. હું અહીંયા મીડિયમ થિકનેસમાં ઢોકળા બનાવું છું એટલે એ રીતે મેં બેટર એડ કર્યું છે. હવે આપણે ધીરેથી આ ઢોકળાને બહાર કાઢીશું. તમે જોઈ શકો છો કે આપણા જે ઢોકળા છે પાલકના એકદમ સરસ બન્યા છે અને એકદમ જ ઇઝી રીતે નીકળી જાય છે. જેમ તમે તાવે તો આમ નાખશો તો ઇઝીલી આ ઢોકળા નીકળી જશે. તમારું અહીંયા પરફેક્ટ સ્ટીમ થયું હશે તો એકદમ સરસ બનશે અને આ ઢોકળા ઇન્સ્ટન્ટ રીતે પાલકના હેલ્ધી એકદમ જાળીદાર અને ફટાફટ બનીને રેડી થાય છે. જો તમારું અહીંયા બેટર અને બધું રેડી હશે તો આ ઢોકળા 10 જ મિનિટમાં બનીને રેડી થાય છે. તો સવારે નાસ્તામાં હેલ્ધી ઢોકળા બનાવજો. આના ઉપર વઘાર કરવા માટે મેં અહીંયા પહેલાંથી જ વઘાર કરી લીધો છે. જે આપણે હરેક ઢોકળા ઉપર વઘાર કરતા હોઈએ છીએ એ જ મેં વઘાર કર્યો છે, જેમાં 1 ચમચી જેવું તેલ, એની અંદર અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જીરું એડ કરીને આ રીતે વઘાર કરી લેવાનો અને પછી આ રીતે સ્પ્રેડ કરી દેવાનું. આ ઢોકળા ઉપર જો તમે વઘાર બી નહીં કરો તો પણ આ ઢોકળા બહુ જ સરસ લાગે છે. તમે આ રીતે હેલ્ધી અને પ્રોટીનથી ભરપૂર પાલકના ઢોકળા જરૂરથી બનાવજો. ના પાલકને સ્ટીમ કરવાની ઝંઝટ કે પછી ના કોઈ સમારવાની ઝંઝટ. તો તમે આ રીતે જરૂરથી ટ્રાય કરજો, ખરેખર બહુ જ સરસ બને છે. અને તમને જો મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઇક કરજો અને કોમેન્ટ્સ બોક્સમાં મને જણાવજો. Thank you for watching.